lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આ વિડીયો કદાચ તમને એમ લાગશે કે ભાઈ છેલ્લે દિવસે મુકાયો છે, તો એના માટે ક્ષમા ચાહું છું. આપ સૌને ખબર છે હું અહીંયા હાજર નહોતો, અમેરિકા હતો અને હું આવ્યો છું ને આવીને તરત જ આ વિડીયો તમારા માટે બનાવું છું, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે વિઘ્નહર્તા ગણેશજીનું પૂજન કરી રહ્યા છે, ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે. તો એક એવો સરસ ઉપાય, અને આ વખતે આ દિવસ આમાં સામેલ છે, એનાથી આપણે ભૂલવાનું નથી, એ દિવસને આપણે ચૂકવાનો નથી. તારીખ 11/9/2024 મિત્રો, બુધવારની અષ્ટમી એક એવો દિવસ હોય છે કે જે દિવસે આપણે ગણેશજીનું પૂજન કરીએ ને ભગવાનના આશીર્વાદ મેળવીએ તો આપણા માટે અતિ ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય. બુધવારના દિવસે આપણે ગણેશજીનું પૂજન ખાસ કરવું જોઈએ. બુધવારના દિવસે ગણેશજીનું પૂજન આપણા માટે અતિ મહત્ત્વનું ગણાય છે. ભગવાનના આશીર્વાદ બહુ સરસ રીતે આપણે મેળવી શકીએ છીએ અને આપણા જીવનના તમામ દુઃખોને નિવારણ આપણે આ દિવસે કરી શકાય છે. જે લોકોની કુંડળીમાં કાલસર્પ હોય ને એવા લોકોએ ખાસ બુધવારે બુંદીના લાડુ ગણેશજીને ચડાવવા જોઈએ. તો મિત્રો, આ આઠમ બુધવારને દિવસે આવતી અષ્ટમી, તે દિવસે એક એવો સરળ અને સહેલો ખર્ચા વગરનો ઉપાય તમને બતાવું, અને એ જો તમે કરો છો ને તો હું એવું માનું છું કે બુધવારની અષ્ટમીને દિવસે જે આપણે આશીર્વાદ ભગવાન પાસે લેવાના છે, એની કૃપા જે પ્રાપ્ત કરવાની તે અવશ્ય મળે. અને મિત્રો, એકદમ સરળ અને સહેલો ઉપાય, આ દિવસે આપણે 8 કપૂરી પાન લેવાના છે, 8 દુર્વા લેવાની છે, 8 લવિંગ અને 8 નાના નાના મોદક. મોદક કોઈ પણ દ્રવ્યમાંથી બનેલા, માવાના, ઘઉંના, બેસનના કોઈ પણ મોદક તમે લો, એ બધા મોદક ભગવાનને માન્ય રહેશે. તો મિત્રો, આ દિવસે બુધવારની અષ્ટમીના દિવસે 8 પાન, 8 દુર્વા, 8 લવિંગ અને 8 મોદક લઈને જ્યાં ગણેશની સ્થાપના છે, તમારી નજીક ગણેશજીનું મંદિર હોય તો અતિ ઉત્તમ. અને કંઈ જ નહીં હોય ને તમને એમ લાગે કે નહીં આ પૂજન મારે મારા ઘરમાં કરવું છે, તો એની પણ છૂટ.
તો તમારા ઘરના ગણેશજીની સામે લાલ કપડું પાથરજો, એની પર 8 પાન મૂકો, 8 પાન પર એક એક મોદક મૂકો, મોદકની સાથે એક લવિંગ મૂકજો અને આ મોદકની ઉપર એક દુર્વા મૂકી ને ભગવાનની સામે ઘીનો દીવો કરી, સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરી, સારી અગરબત્તી પ્રગટાવી અને હાથ જોડીને વિઘ્નહર્તાને પ્રાર્થના કરજો કે આ ભોગ મેં જે તમને ધરાવ્યો છે એનો સ્વીકાર કરો અને આવા અતિ ઉત્તમ ભોગનો સ્વીકાર કરીને એવા જ અતિ ઉત્તમ ફળ તમે અમને પ્રદાન કરો. મિત્રો, બુધવારની અષ્ટમી આપણા હિન્દુ શાસ્ત્રમાં ખૂબ મહત્વ ધરાવે છે, ધ્યાન રાખજો. આનો ઉલ્લેખ શિવપુરાણમાં છે. બુધવારની અષ્ટમીનું જે ફળ છે ને એ ગણેશજી તો આપે જ, પણ સાથે સાથે ગણેશજીના પિતા માતા ભગવાન શિવને મા પાર્વતી પણ તમને આપે. તો કેટલું સરસ આપણને એનું ફળ પ્રાપ્ત થાય. હે, વિઘ્નહર્તા દેવ તો ખરા જ, પણ એના માતા પિતાના આશીર્વાદ પણ આ દિવસે આવા નાના સરખા ઉપાયથી આપણે પ્રાપ્ત કરી શકીએ. ને મિત્રો, જે લોકો આ ઉપાય કરશે ને એ લોકોને પોતાને અંદાજ આવશે કે ભાઈ આ ઉપાય પછી મારા ભાવથી કરેલી પૂજાનું ફળ મને શું મળે છે. ને મિત્રો, જીવન બદલનારા ઉપાયો હોય છે આ બધા. આપણે ઘણી વખત એવા માણસો પાસે પહોંચી જઈએ છીએ કે જેને જ્ઞાન જ નથી હોતું. હું કોઈનો દુશ્મન નથી, પણ મેં ઘણા એવા માણસો જોયા છે કે જેને શ્લોકનું ઉચ્ચારણ નથી આવડતું અને મોટા મહારાજ બનીને બેઠેલા છે. હું તો ના કહું છું કે ભાઈ તમને શ્લોક નહીં આવડે ને તો નહીં બોલો. ભગવાનનો વાસ અહીંયા છે, દિલમાં છે, ત્યાંથી એને બહાર કાઢીને કહો કે મારું કામ કરો. હું હમણાં છે ને અમેરિકા જઈને આવ્યો, તો અમેરિકાના એરપોર્ટથી હું જ્યારે રિટર્ન આવ્યો ને ત્યારે મેં એક એવો બનાવ જોયો, મને પોતાને પણ એવું થયું કે કેટલું સરળ અને કેટલી ફાઇન એની એ હતી ગોઠવણ કે અભણ જેને સાઇન કરતા નથી આવડતું એ માસી અમેરિકાના એરપોર્ટથી એકલા ભારત આવવા માટે આવ્યા. બહુ સરસ, પણ એમની પાસે મેં જ્ઞાન મેળવ્યું. એમના સંતાનો કે એમની સાથે જોડાયેલા કોઈ પણ માણસ હશે જેને પણ આ એને જે રસ્તો બતાવ્યો એ બહુ સરસ હતો. માસીને ઉપર ગુજરાતીમાં લખેલું અને નીચે એનું ઇંગ્લિશ લખેલું ને માસીને સમજાવ્યા હશે એના જે લોકો બી રિલેટિવ્સ, એના જે સગા કે સંતાનો હશે એને, કે ભાઈ તમારે ક્યાં જવું છે, તો ક્યાં જવું છે એને નીચે એનું ઇંગ્લિશ એ લખીને આપેલું. માસીને જ્યાં જરૂર પડી ત્યાં એમને બતાવ્યું.
મેં બે ત્રણ જગ્યાએ વિચાર્યું, મેં માસી કાગળ બતાવે છે બધાને. પછી મને ખ્યાલ આવ્યો અને પછી મેં જોયું તો આ રીતની એની વ્યવસ્થા હતી. તો ભગવાન તો અંતર્યામી છે યાર, તો આપણે એને તો ખાલી આપણા દિલની વાત કહીએ, અંદરથી અંતર મનથી બહાર કાઢીએ કે ભાઈ આ મેં તારી સામે અરજ મૂકી છે, તું એને સ્વીકાર કર, મને સમજ નથી પડતી, તારી પાસે શું માંગવું એની પણ મને ખબર નથી, તું મને આપશે કે નહીં આપશે એની પણ મને ખબર નથી, પણ મારો ભાવ છે, શુદ્ધ ભાવ છે અને મારે તારી પાસે આ વસ્તુ જોઈએ છે. કેટલું સરસ હે. અરે ભાઈ, તમારા કરતાં એમને વધારે ખબર છે કે એમને તમારે શું આપવાનું છે. આપણે બજારમાં કોઈ વસ્તુ લેવા જઈએ તો 10 રૂપિયા છે તો 10 રૂપિયાની વસ્તુ મળશે. તો અહીંયા ભગવાન પાસે માંગવામાં ભાવ તમારો કયો છે, કેટલી કિંમતનો ભાવ છે, એની પર ભગવાન તમને સુખ દુઃખ આપે છે, આશીર્વાદ આપે છે. પણ કર્મ ચોક્કસ કરજો, કર્મ કરીને ભાવથી ભગવાન પાસે એનું ફળ માંગો, ચોક્કસ મળે. તો મિત્રો, આ બુધાષ્ટમી, બુધવારના દિવસે આવતી અષ્ટમી અને તે પણ ગણેશ પૂજનમાં આવતી અષ્ટમીનું ફળ આપણે કેવી રીતે લેવું એનો બહુ સરળ ઉપાય મેં તમને બતાવ્યો છે. અને ઘણા બધા છે ને આવા જ્યારે હું ઉપાય બતાવું ને ત્યારે એમાં પ્રશ્ન કરે છે કે સાહેબ મોદક આટલો બનાવું કે આટલો બનાવું? તમારા દિલ જેવો બનાવો. તમારું દિલ આટલું છે તો આટલો બનાવો, ને આટલું છે તો આટલો, ને આટલું છે તો આટલો. અરે જરૂર નથી, તમારો ભાવ આટલો છે, આટલો છે કે આટલો છે એ જોશે. સામે જે પેલા સુંઢાળા દેવ બેઠેલા જ ને તે આને જોશે. એ તમારે એના લાડુની કે તમારા મોદકની સાઈઝ નથી જોવાના ભગવાન. તો બહુ સમજી વિચારીને સરસ રીતે જીવનમાં આવા ઉપાયો જોડો અને એનું સારામાં સારું ફળ તમે મેળવો. તો મિત્રો, બુધવારની અષ્ટમીના દિવસે કરવાનો સ્પેશિયલ ઉપાય, ને મેં પહેલાં જ તમારી માફી માંગી છે કે આ વિડીયો હું કદાચ તમને મોડો આપું છું, જાણકારી ઓછા લોકો પાસે પહોંચે, પણ એ જાણકારી વધુ પહોંચે એની જવાબદારી તમારે રાખવાની છે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો છે, જેથી કરીને આવા સારા દિવસનું જે ફળ મળવાનું એ વધુ લોકો મેળવી શકે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.